જોહાર, જય આદિવાસી. આદિવાસી વિસ્તારમાં શૈક્ષણિક વિકાસને લઈને, જે શિક્ષણની ગુણવત્તા છે એને લઈને હંમેશા પ્રશ્નો ઉઠતા રહે છે. આપણે જાણીએ છીએ કે જ્યારે જ્યારે બોર્ડની પરીક્ષાના પરિણામો આવે છે ત્યારે સૌથી ઓછું જો પરિણામ આવતું હોય તો એ આદિવાસી વિસ્તારના જે જિલ્લાઓ છે તે જિલ્લાઓનું. તો અહીં પ્રશ્ન ઉદ્ભવે છે કે શું સરકાર આદિવાસીઓના શૈક્ષણિક વિકાસ માટે નાણાં નથી ફાળવતી? જો સરકાર નાણાં ફાળવતી હોય તો એ નાણાં ક્યાં જાય છે? શું આ જે નાણાં છે તે અધિકારીઓ અને જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, પ્રતિનિધિઓને સહભાગીમાં ભ્રષ્ટાચારનો ભોગ બની જાય છે? આ ઘણા એવા સવાલ છે જે આદિવાસીઓના જે શૈક્ષણિક વિકાસ છે એને લઈને ઊભા થાય છે. હાલમાં દિવ્ય ભાસ્કરમાં એક લેખ આવ્યો છે અને આ જે લેખ છે એમાં આદિજાતિ વિસ્તારમાં જે શિક્ષણનો વિકાસ છે એને લઈને છે. આ લેખમાં કહેવાયું છે કે દર વર્ષે આશરે 221 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આદિવાસીઓ માટે વાપરવામાં આવે છે અને એમાં કહેવાયું છે કે આદિવાસી વિસ્તારની શાળાઓમાં વિદ્યાર્થી દીઠ 70,000 ફંડ છતાં 50% સ્કૂલોમાં ખુરશી ટેબલ નથી. તમે વિચારી શકો કે પ્રાઇવેટ સ્કૂલની જે ફી હોય એટલા નાણાં આદિવાસી વિસ્તારમાં જે સરકારી સ્કૂલો ખોલવામાં આવી છે એમાં એક વિદ્યાર્થી પાછળ વપરાય છે. છતાંય જે પ્રાઇવેટ સ્કૂલનો વિદ્યાર્થી છે અને જે સરકારી શાળાનો વિદ્યાર્થી છે એને જે શિક્ષણની ગુણવત્તા મળી રહી છે, જે વ્યવસ્થા મળી રહી છે, એમાં કેટલો મોટો તફાવત છે. આદિજાતિ વિસ્તારના જે બાળકો છે એ બાળકો માટે કેન્દ્ર સરકાર નાણાં ફાળવી રહી છે, તો એ વિસ્તારના જે બાળકો છે એ બાળકોનો વિકાસ થવો જોઈએ, એમનો શૈક્ષણિક વિકાસ થવો જોઈએ. પરંતુ ગુજરાતમાં પરિસ્થિતિ કંઈક અલગ છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના સહયોગથી આ જે આદિવાસી વિસ્તાર છે, એટલે કે જે પૂર્વ પટ્ટીના 14 જિલ્લાઓ છે, 14 જિલ્લાઓમાં 33 એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ ખોલવામાં આવી છે, 42 કન્યા સાક્ષરતા નિવાસી શાળા અને 13 મોડલ સ્કૂલ ખોલવામાં આવી છે. અને આ જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓ પાછળ દર વર્ષે આશરે 221 કરોડ રૂપિયાની ગ્રાન્ટ વપરાય છે. એટલે કે એક વિદ્યાર્થી પાછળ દર વર્ષે 70,000થી 1 લાખ રૂપિયા સુધીનો ખર્ચ કરાય છે. તેમ છતાં 50% શાળાઓમાં આશરે 14,000 વિદ્યાર્થીઓને ભણવા માટે જરૂરી સ્ટડી ટેબલ નથી, 2,500 જેટલા બાળકોને ઊંઘવા માટે પલંગ નથી. આ કારણે વિદ્યાર્થીઓ જમીન પર ભણવા અને જમીન પર ઊંઘવા મજબૂર બન્યા છે. તમે ખાનગી શાળાઓની ફી પણ જોશો તો ત્યાં પણ એ જ ફી હોય છે, 50,000, 70,000 કે લાખ રૂપિયા. પણ ત્યાંના જે બાળકો છે એમને બધી સુવિધાઓ મળી રહે છે. અને કેન્દ્ર સરકાર જે બજેટ ફાળવે છે, એટલે કે આપણે કહ્યું તેમ 221 કરોડ અને એક વિદ્યાર્થી પાછળ 70,000થી 1 લાખ રૂપિયા જેટલા ખર્ચાતા હોય વર્ષે, તે પણ એટલે કે જે પ્રાઇવેટ સ્કૂલમાં ફી હોય એટલા જ નાણાં પણ જે સરકાર દ્વારા ખર્ચવામાં આવે છે. છતાંય જે આ બાળકો છે એમને જે સુવિધાઓ મળવી જોઈએ તે સુવિધાઓ નથી મળી રહી. એના કારણે એમને જે શિક્ષણ છે શિક્ષણ મેળવવામાં પણ તકલીફ પડે છે. ગુજરાત રાજ્ય ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી તરફથી મળતી માહિતી મુજબ સોસાયટી હસ્તકની વિવિધ જિલ્લામાં કાર્યરત શાળામાં ભણતા વિદ્યાર્થીઓ ભૌતિક સુવિધાઓથી વંચિત છે.
સમગ્ર રાજ્યમાં આદિજાતિ વિસ્તારમાં કુલ 102 શાળા છે, જેમાં સોસાયટી સંચાલિત 88 શાળાનો સમાવેશ થાય છે. સોસાયટી સંચાલિત શાળાઓ પૈકી 44 શાળાઓમાં વિદ્યાર્થી માટે સ્ટડી ટેબલ, ઊંઘવા માટે પલંગ, ખુરશી સાથે એટેચ ડાઇનિંગ ટેબલ, ત્રણ વિદ્યાર્થીઓ બેસી શકે એવી પાટલી, પર્સનલ લોકર વગેરે જેવી જે સામગ્રીની જરૂર છે, એ જરૂર હોવા અંગે જે સ્કૂલ સંચાલકો છે એમના દ્વારા છેલ્લા 1.5 વર્ષથી ડિમાન્ડ મૂકવામાં આવી છે, માંગણી કરવામાં આવી છે. સંચાલકોની માસિક બેઠકમાં પણ આ અંગે વારંવાર રજૂઆતો થઈ છે, પરંતુ આદિજાતિ વિકાસ વિભાગના જે અધિકારીઓ છે, જે બાબુઓ છે, તે સંવેદનહીન એટલે કે લાગણી વગરના બની ગયા છે. હવે શિયાળાની શરૂઆત થઈ છે ત્યારે વિદ્યાર્થીઓએ જમીન ઉપર બેસીને જમવું પડે છે, ક્લાસરૂમમાં જમીન ઉપર બેસીને ભણવું પડે એવી સ્થિતિ સર્જાય છે. અધિકારીઓએ નામ નહીં આપવાની શરતે કહ્યું કે આદિજાતિ બહુલ 14 જિલ્લા પૈકી દક્ષિણ ગુજરાતના સુરત, ડાંગ, વલસાડ અને તાપી જિલ્લાની આદિજાતિની શાળાઓમાં પ્રમાણમાં સુવિધા સારી છે, તેમ છતાં વિદ્યાર્થી દીઠ જેટલો ખર્ચ થઈ રહ્યો છે એટલી સુવિધાઓ તો નથી જ. આપણે જોઈ રહ્યા છે કે વિદ્યાર્થી દીઠ 70,000થી 1 લાખ રૂપિયા ખર્ચવામાં આવે છે, છતાં એટલી સુવિધા નથી મળી રહી. શાળાઓ તરફથી ફોટોગ્રાફ સાથે રિપોર્ટ રજૂ થાય છે, જેમાં વિદ્યાર્થીઓની તકલીફનો ખ્યાલ આવી જાય છે. બાકીના જિલ્લાની શાળાઓની પરિસ્થિતિ આવકારદાયક નથી, ખૂબ સુધારાની જરૂર છે. મહત્વનું છે કે આદિજાતિ વિભાગના જે કેબિનેટ મંત્રી છે કુબેરભાઈ ડિંડોર મહીસાગર જિલ્લાના સંતરામપુરની ચૂંટણી લડે છે. તેમના જિલ્લાની જે જીએલઆરએસ ખેરવા અને મોડલ સ્કૂલ સંતરામપુરમાં વિદ્યાર્થીઓને જમવા માટે study table, dining table, locker કે પાટલીઓ નથી. બંને શાળાના જે સંચાલકો છે એ સંચાલકોએ લાંબા સમયથી સામગ્રીની આપૂર્તિ માટે ડિમાન્ડ મૂકેલી છે. આદિજાતિ બાળકોના વિકાસ માટે રાજ્યને દર વર્ષે કેન્દ્ર તરફથી વિશેષ ગ્રાન્ટ મળે છે. આ ગ્રાન્ટ ખરેખર ક્યાં વપરાય છે તેનું ઓડિટ થવું જરૂરી છે. તપાસ થવી જોઈએ કે ખરેખર આદિજાતિઓના જે વિકાસ માટે, શૈક્ષણિક વિકાસ માટે જે નાણાં આવે છે, નાણાં ખરેખર આદિવાસીઓ પાછળ વપરાય છે કે નથી, અને એમની પાછળ નથી વપરાતા તો પછી ક્યાં જાય છે? ખુદ જે આપણા રાજ્યના શિક્ષણ મંત્રી છે કુબેરભાઈ ડિંડોર, એમની જ વિસ્તારની પરિસ્થિતિ આવી હોય તો અન્ય વિસ્તારની પરિસ્થિતિ તો શું હોય? એટલે આદિવાસીઓના નામે ચૂંટાઈ તો જાય છે, પરંતુ આદિવાસીઓ માટે જે કામ કરવાનું હોય છે તે કરતા નથી અને ક્યાંક ને ક્યાંક પોતાના ખિસ્સા ક્યાં ભરાય છે તે જ અધિકારીઓ અને આ ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ છે તે ધ્યાન રાખતા હોય છે. 1.5 વર્ષથી વિદ્યાર્થીઓ શેરિંગમાં લોકર વાપરે છે, એટલે કે એકબીજા સાથે વહેંચીને લોકર વાપરે છે. મેટ્રેસ, બેડશીટ, તકિયા અને બ્લેન્કેટ પણ નથી. આદિજાતિ વિસ્તારના જે બાળકો છે, બાળકોના વિકાસ માટે નાણાં ફાળવવામાં આવે છે. બાળકો જ્યાં રહી રહ્યા છે તેમને ઊંઘવા માટે મેટ્રેસ, બેડશીટ, તકિયા અને બ્લેન્કેટની સુવિધા નથી. સૂત્રોએ જણાવ્યું કે 14 જિલ્લાની 54 શાળાના 8000 જેટલા વિદ્યાર્થીઓ આ સુવિધાથી વંચિત છે. ઠંડીના કારણે વધુ તકલીફ પડી રહી છે.
હવે જે આપણા મંત્રી છે કુબેરભાઈ ડિંડોર, એમનું શું કહેવું છે તેના વિશે વાત કરીએ તો કુબેરભાઈ ડિંડોરે કહ્યું છે કે પ્રવાસ દરમિયાન વિવિધ જિલ્લાની 17 શાળાની મુલાકાત લીધી હતી. તે દરમિયાન ગાદલા અને ચાદરો બદલવા સૂચના આપી છે. સૂચના આપી છે, પરંતુ એની અમલવારી ક્યારે? તમે તમારું કામ એ જ હોય છે, સૂચનાઓ આપવાનું, અમલવારી કરાવવાનું નથી હોતું. આદિજાતિના બાળકો સરકારી સુવિધાથી વંચિત ના રહે તે જોવાની અમારી જવાબદારી છે. તબક્કાવાર સુધારો લાવવા માંગીએ છીએ. આ શાળાઓને અત્યાધુનિક લાઇબ્રેરી અને કમ્પ્યુટર લેબથી સજ્જ કરવામાં આવશે. આ જે વાત છે તે આપણા જે મંત્રી છે, શિક્ષણ કેબિનેટ મંત્રી, આદિજાતિ વિકાસ વિભાગના કુબેરભાઈ ડિંડોર, એમણે કહી છે. હવે જોવાનું એ રહ્યું કે આ જે વિદ્યાર્થીઓ છે એમને આ બધી સુવિધાઓ ક્યારે મળશે, કારણ કે આદિવાસી જાતિઓના જે વિકાસ માટે નાણાં આવે છે તે આદિવાસીઓ પાછળ ન વપરાતા હોય તો પછી ક્યાં વાપરવા? હવે જે અગ્ર સચિવ છે આદિજાતિ વિકાસ વિભાગના, એમનું શું કહેવું છે તેની વાત કરીએ તો આદિજાતિ શાળાના બાળકો ભૌતિક સુવિધાથી વંચિત રહ્યા છે, તેમાં કેટલાક અંશે તંત્રની ખામી જણાય છે. કેટલીક શાળાઓમાં ફર્નિચરની સુવિધા નથી તે પણ સાચું છે. વિભાગે ગયા વર્ષે જિલ્લા સ્તરે ફર્નિચર ખરીદવા પ્રયત્ન કર્યો હતો, પણ સફળતા મળી ન હતી, એટલે ફરી સેન્ટ્રલી ખરીદી કરવા પ્રયાસ કર્યો છે. જિલ્લા સ્તરે ભાવો આવ્યા હતા તે પ્રમાણમાં વધારો હોવાથી નેગોશિએશન કરવામાં આવી રહ્યું છે. ભાવ વધારો હોય જ, કારણ કે એમાં બધાની કટકી નીકળતી હોય છે અને જ્યાં ભાવ વધારો ન મળે, જ્યાં પોતાના ખિસ્સાનું ન મળે, ત્યાં તેઓ જે વસ્તુઓ ખરીદવાની હોય છે તે પણ નથી ખરીદતા. તો આ પરિસ્થિતિ છે આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓની. એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ ખોલવામાં આવી છે, કન્યા સાક્ષરતા નિવાસી શાળાઓ ખોલવામાં આવી છે, મોડલ સ્કૂલ ખોલવામાં આવી છે. આશરે 29,000 જેટલા વિદ્યાર્થીઓ એમાં ભણે છે, પરંતુ આ વિદ્યાર્થીઓમાંથી 50% વિદ્યાર્થીઓ એવા છે જે આ બધી સુવિધાઓ છે એનાથી વંચિત રહે છે અને એના કારણે ક્યાંક ને ક્યાંક એમ આ જે વસ્તુઓના અભાવને કારણે એમના ભણતર પર પણ અસર થાય છે. તો આ બાબતે સરકારે યોગ્ય પગલાં ભરવા જોઈએ અને તાત્કાલિક જે બાળકો સુવિધાથી વંચિત છે એમને સુવિધા પહોંચાડવી જોઈએ. અને આ જે શિક્ષણ વિભાગ માટે નાણાં આવે છે આદિજાતિ વિકાસ માટે, તો એ નાણાંઓનું ઓડિટ થવું જોઈએ કે ખરેખર આ નાણાં શું આદિવાસી વિસ્તારના જે વિદ્યાર્થીઓ છે એમના વિકાસ માટે વપરાય છે કે પછી આ પણ નાણાં અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓના ભ્રષ્ટાચારનો ભોગ બને છે. વિડીયો શેર જરૂર કરજો, પેજ ફોલો કરવાનું બાકી હોય કરી લેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો પણ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જોહાર, જય આદિવાસી.